આજરોજ ભરૂચ ખાતે ગાર્ડન સીટી ગરબાના આયોજન દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી આ વર્ષ આઈ આરાધના ટાઇટલ હેઠળ ગાર્ડન સીટી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેનું મુખ્ય આકર્ષણ ઓલ્ડ વિલેજ થીમ રહેશે ગામડાનું સાદગી ભર્યું કલ્ચર અને પરંપરાઓને ઉજાગર કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે જેથી યુવાનોમાં સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાય આ વખતે વ્હાઇટ શેવ લાઈફ મુખ્ય સૂત્ર રાખવામાં આવ્યું છે યુવાનોને ડ્રગ્સ જેવી ખરાબ ટેવોથી દૂર રહેવા માટે આ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયત્ન કરવામાં આવશે ગરબા કાર્યક્રમ દરમિયાન સાહીઠથી વધુ કલાકારો જોડાશે અને ખાસ કરીને મલ્હાર પંડ્યા જે સારેગામાપાના ફાઇનલિસ્ટ છે તેમના સુરીલા સ્વરમાં ગરબાની રમઝટ જામશે સાથે જ કણબી સિસ્ટોર પણ ધૂમ મચાવશે આ ઉપરાંત એક ખાસ ટેકનો ગરબાનું આયોજન પણ રાખવામાં આવ્યું છે જે ગુજરાતમાં પ્રથમ વખત યોજાઈ રહ્યું છે આ વખતે ટિકિટ માટે સંપૂર્ણપણે ઓનલાઈન સિસ્ટમ રાખવામાં આવી છે ક્યુઆર કોડ સ્કેન કરીને ટિકિટ મેળવી શકશે નેટવર્ક સમસ્યાથી બચવા માટે ફ્રી વાઈ સિસ્ટમ પણ ઉપલબ્ધ રહેશે આયોજકો દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે કે ભરૂચ અંકલેશ્વર અને સુરતની જનતા પણ આ અનોખા ગરબા મહોત્સવને લાભ લે ખાસ વાત એ છે કે આ વર્ષ નવરાત્રી અગિયાર દિવસ સુધી ઉજવાશે જેથી તમામ ગરબા પ્રેમીઓ વધારાના આનંદ માણવાનો અવસર મળશે નમસ્કાર જય માતાજી શ્રી ખોડલધામ મંડપ જેડી એન્ટરટેનમેન્ટ અને કેમ આર્ટિસ્ટ મેનેજમેન્ટ દ્વારા આ વર્ષે ખૂબ જ પ્રખ્યાત ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે આઈ આરાધના બે હજાર પચીસનું ખૂબ મોટા પ્રમાણમાં ખૂબ સુંદરપણે આયોજન થવા જઈ રહ્યું છે જેમાં હું મહર્ષિ પંડ્યા તમે મને ઝી ટીવી સારેગામ આપવામાં નિહાળ્યો જશે અને મારી સાથે બીજા સાઠ સિક્સટી કલાકારનો કાફલો ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત અમે ખૂબ જ કટિબદ્ધ છે તત્પર છે સૌ ખેલૈયાઓને આપણા માતાજીના ભક્તિના અને ખૂબ મસ્તીભર્યા ગરબા અને ગીતો દ્વારા એન્ટરટેન કરવા માટે અને આ વર્ષે અમારા નવરાત્રિનું એક સ્લોગન તૈયાર કર્યું છે અને એક અમારો સંદેશો છે કે ક્વિટ ડ્રગ્સ સેવ જે રીતે યુવાન વર્ગ આપણો ડ્રગ્સ તરફ વળી રહ્યો છે અથવા આકર્ષાઈ રહ્યો છે એ વસ્તુ આપણે અત્યારથી જ સ્ટોપ કરી દઈએ તો એ અમારા એક સરસ હેતુ દ્વારા આ વર્ષે અમે ગાર્ડન સિટી ખાતે તમામ ખેલાયાઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ થેન્ક યુ સો મચ જય માતાજી ગરબા આયોજન થાય છે આ વખતે નમસ્કાર જય માતાજી દર વખતે બહુ સરસ આયોજન થાય છે અને આ વખતે પણ અમે કંઈક નવું જ કંઈક અલગ કંઈક નવો પ્રયાસ કર્યો છે કે જેની અંદર સૌ પ્રથમ તો પહેલાં આપણું જે ગુજરાત જે ડ્રગ્સ બાજુ જે યુવા વર્ગ જઈ રહ્યો છે એના માટે એક સંદેશો અમે પ્રયાસ કરી રહ્યા છીએ બહુ મોટા પાયે કે ક્વિક ડ્રગ્સ સેવ લાઈફ ડ્રગ્સને હટાવો ડ્રગ્સને છોડો અને તમારું જીવનને બચાવો એક આ મેઇન મેઇન ટગેટ અમારો આ છે બીજું કે ગાર્ડન સિટીની અંદર જે આ વખતે એક મંચ ઉપર એક સાથે સાહીઠ આર્ટિસ્ટો પરફોર્મિંગ કરવાના છે ખેલાઈવા અને જુમાવવા માટે ફૂલ પ્રયાસ કરશે એ સિવાય પાછળની બેકગ્રાઉન્ડની મંડપ સર્વિસની અંદર ડેકોરેશનની અંદર ગામથી થીમ તરીકે અમે પ્રયાસ કર્યો છે કે બેકગ્રાઉન્ડ જે ગામડે આપણે જે મકાનો હોય એ ટાઈપનો અમે તૈયાર કરી રહ્યા છે અધતન સાઉન્ડ સિસ્ટમ છે અને ખાસ મોટું એ કે ખેલૈયાઓની સેફ્ટી સેફ્ટી માટે સિક્યુરિટી બાઉન્સ બાઉન્સર અને સીસીટીવી કેમેરાથી સજ્જ આખું ગાર્ડન અમે તૈયાર કર્યું છે ફાયર સેફ્ટી પણ મજબૂત રાખીએ છીએ આ બધા નાના નાના મોટા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને બધું તૈયારી ફૂલ જોશમાં અત્યારે ચાલી રહી છે તમારા આયોજનમાં એન્ટ્રી પાસ હોય છે એન્ટ્રી પાસનો ડર શું રહેશે કેટલા અમારો એન્ટ્રી પાસ આ વખતે બધું ઓનલાઈન બુકિંગ જ છે અને એકદમ નોર્મલ ચાર્જ છે ચારસો રૂપિયાની એન્ટ્રી પાસ છે અને સિઝન પાસ છે એ બે હજાર રૂપિયાની એન્ટ્રી પાસ છે આમાં કોઈ મહિલાઓ કે છોકરીઓને કોઈ છૂટછાટ આપવામાં આવી છે ના એન્ટ્રીમાં એવી કોઈ છૂટછાટ નથી પણ એમના ફેમિલી સાથે અને એમના ગ્રુપને હશે તો એ ગ્રુપનું બુકિંગ આખું અલગ છે એની આખી એક વ્યવસ્થા અલગ છે હવે મેગા ઇવેન્ટો જે થતા હોય છે નવાથી એમાં ગરીબ વર્ગના જે હોય છે છે ગરીબ જે અમુક નાના બાળ આશ્રમો છે આ બધા આશ્રમોના જેટલા સ્ટુડન્ટો છે કે જે એના સભ્યો છે એ બધા માટે આપણે ફ્રી એન્ટ્રી રાખી છે બાળ આશ્રમો માટે અને બીજું એ કે એક થી આઠ ધોરણ ભણતા વિદ્યાર્થીઓ જે અમારી ગાર્ડન સિટીમાં જે સ્કૂલો છે જે ત્યાંના સ્ટુડન્ટો છે એમના સ્કૂલના આઈ કાર્ડ ઉપર એ લોકોની પણ ફ્રી એન્ટ્રી છે એકથી આઠ ધોરણ સુધીના અચ્છા બીજે ભરૂચ જિલ્લાના બીજી સ્કૂલોવાળા માટે કોઈ ડિસ્કાઉન્ટ ઓફર માટે એ અમારું પહેલાં અમારો અગાઉ જ્યાં અમને કોન્ટેક્ટ કરે અને એની કઈ રીતની સુવિધા છે એની સ્કૂલની કઈ રીતની પેટર્ન છે એ જોઈને અમે એમને ડિસ્કાઉન્ટ આપી શકશું